ડોકા તો પડ્યા હી પણ કોકે બાળેલા છે ઈ. એટલે નહીં જોતા હોય એટલે બાળ્યા છે, ભેગા કરી એવું લાગે. પણ આપણે બાળવા લઈ દો, કોમ આવશે ઘેર. ભેગા કરી નાખું ફટાફટ અને હોજે આવીને લઈ જઉં. પેલે ભેગા કરવાનું ચાલુ કરું. શું કરો? મારું બેટું આટલા બધા કોને હળગાઈ નાખ્યા? ઢગો કરેલો લાગે અને કોકે હળગાયેલા ઈ. પણ આપણે તો કોઈને હળગાય જ નહીં દેવાના, હમણાં આવીને લઈ જવું હોજે. હવે ના હોય ને તો ફટાફટ ભેગા કરી અને હોજે આવીને લઈ જઉં, દોરડો લઈને આવું. હવે થઈ ગયા હી. હવે એના ભેગા કરી અને હોજે આવવું નહીં, હાલ તરત આવીને જ લઈ જઉં. ઘેર જઈને દોરડો લઈને તરત બોધીને લઈ જ જઉં. પણ દોરડું લાવે તો આ કેવી રીતે બોધવાનું? આ તો દોરડું તો ભીડ થઈ ગયેલી છે એટલે તગારો લઈને આવું. હવે મને ઘેર જવા દે. એમ તો મોટા જ છે, દોરડો લાવ ચાલશે, દોરડો લઈને આવું.
એ આ ખેતરમાં આ બધા પડ્યા છે, આ બધું પડ્યું છે, રાયડાના ડંઠા પડ્યા. ખેતર માલિકનું નહીં ઓળખતા તમે? અમે તો બહાર જાય, તમારો એટલું જ જોવા ના આવવાનું. અલા મારું હારું રાયડા ડોકા કોણ ભેળા કર્યા? આ બધું બાળી નાખ્યું છે. એટલે ઢગો તો પડ્યો છે રાયડા ડોકાનો, ડંઠારા આવા ઘણા પડ્યા છે. હે ના, હું તો બાળી જ નાખું તાણે, હેડો ને, હું તો દારૂડિયો શું જ અમે મારા પેલું ઝઘડું પડે, મારે હળગાવું જ પડશે. તો આ તમે આ બધું ક્ષેત્રમાં આવું ના ચાલે, આ બધો કચરો ના ચાલે ક્ષેત્રમાં. જેમ કે આ ક્ષેત્રમાં ઉગવા તો ધોન થાય ના. આ શેતી તો શેતી કહેવાય, આ બધો કચરો ચાલે શેતીમાં? આ બાળવું જ પડશે, બાળી જ નાખું, બાળી જ નાખું, બાળી જ નાખું. પેટી છે શું?
હા, પેટી જ છે, બાળી જ નાખો. ભાજ્યો જોજો, ભાજ્યો તમારે ભાજ્યો ભાજ્યો તો નહીં, પણ ભાજ્યો નહીં જાય તો અમારે શું લેવા દેવા? તમારે તો ભાજ્યાને કેવું પડે. આ મજૂરી લાવવા એમ ના ચાલે. આ 200 રૂપિયા મજૂરી આલો તમે તાણે પછી. આ શેતરનું કરવાનું છે, ઉધડ રાખવું છે મારે, ઉધડ રાખવું છે મારે. હવે ભાજ્યાને ચોજો અને ઉધડ રાખવું છે જમીન.
અલ્યા આ તારી કુકે હળગઈ મેલ્યું લ્યા. નેટ નેટ ભેગા કરીને જો લે, મારા કાકો મને બોલશે લે ઘેર. અલ્યા આ તારી આ તો બધું હળગઈ મેલ્યું. અલ્યા આ તારી પેલું કોક ઊંઝ્યું હોય ગયું તને જોવા દે, એને પૂછવા દે કે આ ઘેરથી હું તો નેટ નેટ લઈને આવ્યો તો બાળવા માટે.
શું હે ભાઈ,
આ કોને હળગાવ્યું?
મને શું ખબર આ કોણ હકાયું હોય? હું ચોકી રાખી છે.
મને આ પી ગયેલો લાગે, હારો સાચું તો નહીં બોલે. ઉપર જોવા દેજે, ઓન પાસે પેટી બેટી હોય તો.
હા, સાચી વાત નહીં ભાઈ, પેટી બેટી નહીં.
આવું એલા,
હા, તે હળગાવ્યું હતું, બસમાં પડ્યું નડતું હતું એટલે અમે હળગાવ્યું.
આ શું પેટી નહીં તો? તો હમણાં તું કેમ કીધું કે હા, કેમ કે મેં નહીં હળગાવી?
હા, પણ હળગાવ્યું પણ બસમાં નડતું હતું, બસમાં નડતું હતું.
કેમ કીધું કે મેં નહીં હળગાવી? તને હું નડતું હતું પણ તારું ઓના ઓનથી નહીં મારું. હવે ઓના ઓના કોઈ થાય નહીં.
ના ભાઈ, હું તો મન વચ્ચે નડતું હતું, એ હું તો બસમાં નડતું હતું, બાળી નું શું વળી.
તારું ચોક તારે તને હું નડતું હતું? તારું ખેતર હતું, તારું ખેતર હતું.
હા, શેતર તો ગમે એનું હોય, પણ
ઉભો થા. આ જોજે લે, પી પીને પડ્યા કોટાન બોટા જોજી.
આ નડતું હતું મન, બસમાં નડતું, બસમાં નડતું હતું.
તું ઉભો થાજે, ઉભો થા, ઉભો થા કે
એટલે ઊભો માં થઈ પણ આવું બાળ્યું છે તે બસમાં નડતું હતું, કોટન બોટન બસમાં નડે.
આ રહ્યો. એમ નહીં બોલે, એમ નહીં બોલે. આ રહ્યો, સાચું બોલ, કેમ હળગાવી તે?
તાણ સાચું બોલું, હળગાયું તો મન બસમાં બધા નડતું.
એટલે પણ તારું ખેતર તો એટલે તને નડતું હોય.
આ હું તો અરેન્ડામ પોણી પાઈ પાઈ થાચો.
હા, પણ હે ને પોણી જ નહીં છોડતો.
આ પણ 2 કલાક છોડે કુક તો હમરી છોડે પોણી. પોણી ચીવરી છોડે.
અને લાઈટ ના ડફોળાથી.
હવ માર તો હે ને એરંડામ પોણી પાવા જો ને તે જો 7 વાગે લાઈટ આવે અને
તારું હતું
અને બોર વાળો પોણી જ નહીં છોડતો.
10 વાગે લાઈટ જતી રે.
શું હતું તાર મને કહેજે,
અને પેલો બોર વાળો લઈ બોર વાળો, હા, કોક લડા.
લે આ કુક લડે, આ કુક લડે. લે આ
કોઈ નતું, પણ પેલું
પણ તને બાળવાનું કોને કીધું? તને બાળવાનું કોને કીધું?
આદમી, તમે શું કરો? ઓ ભલા
વસમાં
બાળવાનું કોને કીધું?
આદમી, તમે શું કરો?
અલા, શું થયું લે?
અલ્યા
આ દારૂડિયા વાદે શું કરો તમે?
વસમાં નડતું,
અલ્યા, શું થયું?
આ દારૂડિયા વાદે શું કરો તમે?
વસમાં નડતું હતું એટલે મારા
મારો ક્યાં?
આ બધું બાળ્યું કોને?
પગ
અલ્યા
આઈ ગયા હો. શું થયું લે?
પીન તો આ તો વસમાં નડતું હતું, મેં તો
તમે તો જે આયા એમ કહેજો મને.
અમે આ ક્ષેત્રમાં પાણી પાતા હતા,
આ તમે શું કરવા નડતું તું?
વસમાં નડતું હતું.
પાણી અમે પાઈ ના આયા.
તમારું ખેતર
હું નેટ વામીને આ નેટ નેટ
હા
બંધ હોકી.
આ નેટ નેટ લાકડા ભેગા કરીને જો તો આ રઈના ડો રાયડાના ડોસિયા એ આયરો
હા હા, બરો તમે એ ભાઈ,
આ બધું કોની હળગાયું આટલું બધું?
આયરો એને આ તરત આઈ, આ
હા, અમે હળગાવ્યું છે, હું હળગાવ્યું,
અલે, આટલું નુકસાન તો ના કરાય કોઈ,
તરત આઈ.
હું થોડો પી ગયો,
ઉભા રહો કે યાર,
આટલું નુકસાન ના કરાય,
હળગાવ્યું
આયરો તરત આઈ.
અમે દારૂડિયાને કોઈ ભોન જ નહીં હોતું.
અરે યાર હું આતે નહીં વપરાતા તમે
બધું ના હળગાવાય. તમારને ભોન છે કે નહીં? તમે પીવો પણ
યાર. મેં નેટ નેટ ભેગું કરી તો મારા કાકા ના હું જવાબ આલે.
હા, કયો ભેગું કરીને ઈવન કાકા બોલતા હશે હવે ઓન.
જો હું તમને વાત કહું, હું આયરો ભેગું કરીને ગયો અને ઘેર હું દોયડું લેવા ગયો, તે દોયડું મને મળી ના, તે હું તો પેલી હે ને ચાદર લઈને આવતો રહ્યો. તે હું આવવા આવ્યા ને એટલી ઘણા તો આયરું હળગતું હતું અને આયરા હોય પડ્યા હતા, તે મેં ઊભા કરીને બે ત્રણ મેલી અને મેં પૂછ્યું કે આ કોને હળગાઈ? તે પહેલા કે મેં નહીં હળગાઈ. આમ પછી એને થાપ મેલી ને હોટી મેલી ને હોટી, એટલે આયરા કે ખબર કે મેં હળગાઈ મેં. એટલે પછી મેં એવો માર્યો એવો માર્યો, આમ પછી તમે આવતા રહ્યા યાર.
તો મેં તો
તમારે આવું કરાતું હશે?
પણ આવી ના હળગાવાય.
બળતું હળગાવાનું તો
રૂડિયા એવો હોય જ છે. તમારે પણ આટલે ચો નડતું તું? નહીં, આખો રસ્તો
નડતું નતું, પણ રસ્તામાં મને ઠોકર આવતી હતી. દારૂ પીને મને હેડું
એટલે
આ ચો
ખરી
પણ આયરા
પથરા, આ પણ ચો પથરા
કે ના હેડું?
આ જો તાર કાકાનું હતું તે તું વાંચી તઈ હેડ છે,
છે
તારા બાપ તારા
તમે લડો ના, તમે લડો ના.
મજા નહીં આવો તને કહું.
તારા પછી
પણ આ ચો પથરા હતા કે તમને ઠોકર વાગે?
હા,
ઠોકર નહીં.
અરે
ફંટા જો, ફંટા ફંટા
આ તો પણ
આ પલટાવું વાગી તમારે.
વાટી લેવા પડે, ફંટા વાટી લેવા પડે.
દારૂ પીને ના આવતા હોય ને તો ઠોકર ના વાગે. ના ઓયથી થઈ ના, ઓયથી થઈને તોય
પણ દારૂ પીની વાત નહીં, ફંટા વાટી લેવા પડે. રાયડું તો કહીએ જતું રહ્યું, ગંદમાં જતું રહ્યું, ગંદમાં.
અલા ઓયથી થઈને તોય તમે જઈ હેડા
પણ દારૂ પીને તમે હોય શું કરવા ઘેર નતું
તારે પછી
હા,
પણ રસ્તો અમારો હોય છે,
જવાતું?
તમારે ખેતર કી સાઈડ છે બતાવજો.
આ જો તો યાર, આ પી પીને
તમારે ખેતર કઈ સાઈડ?
ખેતર તો અમારો આમ છે.
ઢગલો કર્યો, પી પીને ઢગલો કર્યો, જો ખાલી.
તાણે પછી
આ પણ આ તમે આ બધું તમારે ચો હલગાન આવતું?
તાણે પછી
આ બાપડા નતા લઈ જતા ઘેર?
અરે યાર તમે સમાધાન કરી આલો ને, અમને કોક કરી સમાધાન કરી આલો તમે.
હા,
હાલ ભાઈ, સમાધાન તો કદી નહીં થાય. સમાધાન તો
કેમ નહીં થાય?
સમાધાન કર દો ને હવે તમે. તમારો વખ બધો, તમારો વખ બધો.
શેનું સમાધાન થાય?
તમારો વાંક હતો.
ફંટા બાળ્યા છે બધું, રાયડું નહીં બાળ્યું, અમે રાયડું બાળ્યું છે.
પણ બાપડા આ ઘેર.
એટલે બે છોડાવવા આવ્યો એટલે તોય તને ના છોડો, તને એવો મારે એવો મારે તે કોઈના ખેતરમાં ના આવે
ભાઈ, આ વાત નહીં ભાઈ,
હા,
તને.
એ તમારી વાત
પટી ગયું,
ના ના.
સાચી, એ તમારી વાત સાચી, પણ તમારે આવું ના કરાય.
પટી ગયું, હવે પટી ગયું.
પણ આ તો અમે તો બાળી નાખ્યું.
હેડો, હવે પટી ગયું. તમે છે ને
વાહ
હા કોઈ વાંધો નહીં, તમે હોય વાત વાપરો, આપણે બે વાપરો.
પટી ગયું.
વાહ,
તમારો એકણ કોઈ નડતું તું?
નડતું તો નતો, પણ અમારે દારૂ પીવાનો રસ્તો નતો.
આ દારૂ પી આ ચેટલી જગ્યા નહીં વચ્ચે રસ્તો.
હા, બીજા રસ્તો અમે કાલ કરી દે, પણ હાલ સમાધાન કરો.
તમે દારૂ કેમ પીવો? શું કરવા દારૂ પીવો?
આ
હા,
શું કરવા દારૂ પીવો પડે?
આયરી 80 વીઘા જમીન છે, 80 વીઘા. ઓમ હળંગ ગળવા દો ને તો ઓય તારે દાટવું હે દટાવું હે, તું છે મરી ગયો તને દાટવાનો છે, તાર
પણ તમે દારૂ શું કરવા પીવો?
આ તમે સમાધાન કરજો, સાના સમાધાન કરો ને તમે.
જગ્યા નથી.
તમે બંધ થઈ જાઓ, અમે બે સમાધાન કરો છો.
હાલ વારો,
હા કરી રાખજો યાર તમે.
હા, વાળો તો
તમે હોટી નાખો ને યાર.
તમે હવે હે ને
હાથ મિલાવો.
આ રસ્તે અમે નહીં હેડીએ.
હાથ મિલાઈ દો.
આ તો નામ
હાથ મિલાઈ દો.
લો હાથ મિલાઈ દો.
નીકળવાનું.
પટી ગયું બસ.
પટી ગયું બસ. હવે તમે દારૂ બારૂ પીવા બીવા નહીં, તમારે પીવો હોય ને તમારે ઘેર જઈને પી લેવાનો.
પટી ગયું બસ.
આ ક્ષેત્રમાં કોઈને બગાડ ના
અમે પેલા રસ્તે આવશે.
મેં તમને હોટી
કરવાનો.
હા, પેલા રસ્તે.
હા.
દીધી ને એટલે હું માફી માંગુ.
હારો, અમે પેલા રસ્તે આવશે હો.
હા હા.
હા, હેડો તા આપણે.
હા,
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કંટડી તો ભૂલતા જ નહીં.
દારૂડિયા.